આઈ ગયા આઈ ગયા ચેહરે સક્કર ટીડીમાં આઈ ગયા.
એટલે સકર ટેટી નહીં, સકર શું નામ હતું? જા હવે આવડતું
બાગ બાગ બાગ
બાગ હજો આ
બાગ
બાગ કે બાગ
હારી વસી લે ને પણ.
શું હે આ? શક્કર પ્રાણી હે.
એ આજો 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 ખાલી એ કેવડી મોટી હે.
અરે વાન સોસી તો ભલે મારે તો ફોટો પાડવો છે.
હવે હું ફોટો પાડ દીકરો રે ફોન
અલ્યા પણ મારે તો ફોન જ નહીં.
એટલે મારે ફોટો પાડવો આવે તો હું તને ભેગું ના
શું રાખે
અને હે પેલા વેરસી ને કસરાઈ છે જ્યાં
એ તો આપણે મોટી ટિકિટ લઈને આવી ગયા હે.
એવું કર્યું છે એમ.
ઓવે આ ફોટો પાડો ભેમજી તો ઉભર હું ફોટો પાડું.
આવી ગયો.
લે મારો ફોટો પાડો, મારો મસ્ત પાડજો હો.
આ જુઓ ખાલી એમ જુઓ હે.
આ ચહેરા મારો ફોટો પાડલા ફોનમાં લઈ.
અલ્યા પણ ચશ્મા નતા ને ઘોડામાં હીરો જેવો લાગો.
લે મારે હાલું લે.
આ ચહેરા ફોટો પાડી.
લાવો લાવો તમારા ચશ્મા લાવો. આ તો પણ મોતી આવી ગયો હે.
એ આ જો આ અમે તો જોઈને આવારા.
એ તમે ઘડીક સાઈડ મારો ફોટો પાડ મારો.
આ કરો લે ફોટો પાડા દેજો મને ઘડી વાર. પૈસા આલ્યા હે ટિકિટ ના
આવતા રે
અમે જ પાડી રહ્યા હતા.
ખબર હે?
એટલે વાને તને ભેમજી તને જોઈને આયા ની ગોળ કરે હે. હે
એ મારો ફોટો પાડો લે.
તારા બાએ કોદાળો જોયું છે? તમે જોયું હશે?
અલ્યા મારા હાથ ભાવના બાય જોયેલું છે.
આ જો ખાલી ભેમજી તો યાર રે.
અરે ભેમજી લાગે જો આમ ખાલી સાઉથ પિક્ચર નો હીરો.
એ ચહેરા ફોટો પાડ, ફોટો લે.
બેઠી
આ જો ખાલી ભેમજી આ જો હે.
હરવે હરવે
આ ફોટો જો ખાલી.
સારું આ જો ભેમજી હે ને. Hello hello.
Photo પાડ.
હવે આખો તો ના પાડે તો ભાઈ કેટલા પાડવાના છે
પાડો એક હોય કેમ ના હોય તારો મારે
આપણે
હમ
હેઠ
બે હવે હોય ને હારે પાછા
એમ?
હવ પાછી ટિકિટ વેચું. સાચી વાત તો પછી હેડો લે અમારે આ બા.
ના અમાર હંગાત નહીં, અમે ત્રણ જણા એકલા જ ફરશી.
અલા એ બધા બગલે એક જેવા જ છે.
એ આ તો સફેદ મોરડો શું કે ને
હવે હેડો આગળ.
સફેદ મોડો
બધા એક જેવા ના જોવાનું.
આખો દાડો બગલા નહીં જુઓ.
એ ચહેરે જો જો પેલો મોર મોર ધોરો ધોરો એ ધોરો મોર આપડે હોય જાય.
એ સફેદ મોર આપડે તો કલર કલર ના હોય છે.
હા ધોરો હજુ
મારો ફોટો તો પાડો જ પડે.
એ ચેહરું આ ઠેલું પકડ લે ને નાખી દઈશ.
લાઈને હોય અમે પકડી લ.
તો પછી
આ તો મોડ ધોઈ નાખ્યું એટલે એવો હોય
હવે મને એવું લાગે કલર ના મને લાગે કલર ઉકલી લીધો હશે.
રોજ એટલે હોય.
એ પેલજી આજો આ હોય ને બધાને શું હે ખબર હે? ધોઈ નાખે.
ઓલા પર ધોયા વગરનો રીતો ખાલી ઓલો
એટલે હવે ઓલો લીધો તો વગર. એટલે મોયડો નહીં એ એની સોસ તો જોઈ.
આ હોય એટલે ઓલો રીતો મોર ધોયા વગરનો
એટલે હવે ઓલી પેશી વાળો નથી એ આપણા જેવો છે જો.
સારું હેડો ને તમે હવે આગળ કોક જુઓ.
આ ભેમ દે તો કોઈ જોયું ના એની ભૂલ કરે.
એટલે મારો તો વાઘ જો વાઘ શું હોય? એ આ છે એક પગ ઉપર ચડીને બેઠા તો આ
એટલે ભાજી છે.
આ તો શું હે ખબર હે?
એ આ
શંકર ભગવાન હે.
એટલે આ તો ડોળા કાઢે પાછું વળી તો.
અલે આ પણ શંકર ભગવાન હે.
એટલે એ તો લુંગડી છે. લુંગડી ની પા ડોળા જેવા કાઢે તો જના તો બીયા જતા હશે. અમે ના બીયા શું વાત કરે છે?
આ ઉભો વ્યાસી કેવો હે લ્યા?
ઓલે બેલો લડે રમ.
અરે અરે અરે
એ પેલા કસરાઈ હાહુ જો હાહુ.
અરે રે
આ વ્યાસી હા હોય બીજી રે
હેલો હેલો
હેડો આ વ્યાસી ક્યાં જાય?
સી જગા ને સી
હડો આર્યો.
અલે આમી સિંહ નહીં ભાર્યો કોઈ.
આ બેઠો આ બેઠો તું તો રે.
અલ્યા હાલ પડો ને. અલ્યા આ બેઠો છો શી હે? આ બેઠો છો. એટલે ઓએ
ફોટો પડે દે મને તો.
અલ્યા આ તો ચૂડો હે. જોજો પાહા.
એ કસરઈ તેજો કસરઈ કસરઈ જોયો તે?
હા એટલે ચશ્મા કાઢીને જોવા દે લ્યા મને તો રે.
તાર બા હે કસરઈ?
ના આ તો તારો બા લાગે મને તો.
અલે તાર બા છે.
આ તો તારો ને મારો બધાનો બા છે, હમણાં બાર આવી ગયો તો ખાઈ જાય પાછો.
એટલે હોય અને આપણે છે જૂના ઘરના ડુંગર.
હા મોરે બીજે રહેજો.
એટલે એક તો મોરે બકા બા તો હુઈ જાય રહ્યો હશે કે કેમ હુઈ જતો હશે?
ખાઈ રહ્યો હે.
હું સાડી ઉજાગર રાત નો
અલા
કયો બકા ખાઈ રહ્યો તો શેરની હે જેમ તો બે નોખો નોખો રાખે તાર.
હેડો હેડો શેર શેર. અલ્યા એ તો શેર ની હેડો. ઓય હેડ જો
તો એને હું
ચહેરાઈ મારો ફોટો પાડો, ફોટો પાડો મારો.
મારો પાડજો મારો.
એ વાસી મારો પાડજી
લો તમારો પાડો.
એ લાવજે લા ભાઈબંધ ચશ્મા.
ઓ સિંહ જે વાહ વાહ કસરઈ સિંહ વાળા.
કે જે લાગે ને
એટલે આ આ કરો એ ફોટો પાડો દેજો લે.
એ તમે સાઈડમાં જતા રહો.
હા હા હવે ફોટો પાડો તો લે.
એ તમે સાઈડમાં જતા રહો, મને કસરઈ ચહેરાઈ નો ફોટો પાડવા દો. અલા ધોળી ઉડી કસરઈ તમને ભારી તો સિંહ નહીં ધોળી ઉડી.
મત ગાડી છાડે ને પછી
એ બે બે આ સિંહ
એ ચશ્મા લાગ ફોટો પાડવો હોય.
લેજે તાર છે.
સારું હેલો. હવે બીજું હશે કોઈ સારું જોવે હેલો.
હજુ મોરે હજુ હવે
ભાઈ ઓલી મકા જતા રે, ફોટો નહીં પાડવા દેતો.
અલ્યા ઓમ હેલો એમ નહીં ઓમ જાતા ઓય
હેડો એ બાજુ ક્યાં ગયા? એટલે ભેમજી
એટલે તમારે એક પગ મોહણી એમ હે ને તને ખબર ના પડે જાન હોય. એક પગ મોહણી એમ હે ને વાઘ ખાઈ જાય તો
તાર બાન દેખાડો એટલે
તાર બા હે ક્યાં હે?
એ તાર બાન જોવા દે.
માર બા તો મરી ગયા.
હા બેઠા તાર બા. એ ભેમજી ભેમજી આવ. એ ભેમજી આ તાર કાકો બેઠો છો અંદર.
બોલે તાર કાકો હેમ? ઓ વેરસી વેરસી તાર બા હશે ને?
આ પેલી કોરા થાળી પાડે થાળી ભરે રજવાડે તો બેઠે બેઠે જ બતાવ.
હેડો હેડો આગળ આગળ આગળ.
હેલો હેલો હેલો.
હા હવે બીજું હેડ.
તારે તો પાણી પીવા ગયો અંદર.
ઓને શું કહેવાય?
ઓને શું કે ખબર હે?
મીનાડી
દરો બાપ કહેવાય.
મીનાડી કહેવાય.
ઓને હે ને ભેમજીન બા હે.
એમની બા નહીં અને બાપ ને બા હે.
अभी मैं गाली नहीं दे सकता।
એટલે આ તો મૂર્ખો હે, મીનાડી ને કે લે.
હાડો હાડો ચિત્તો બતાવ હાડો.
આ તો ગોંડો નહીં લે વેરશી. એ વેરશી, આ બે ઉભી રહીને ચાહી લઈને આવ્યો તું.
હા લે
આ તારા મીનાને દીધા દેખાવા પડે શું છે?
અલ્યા હંગત થઈ ગયા હે. આ દીપડો બેઠો છું. એટલે હવે ચિત્તો, એટલે દીપડો નહીં, ચિત્તો હે.
જીતો હે.
હવે
ના ના, ચીતો નહીં, દીપડો હે.
ઉપર નીચે બેઠો બધો છોડીને બેઠો છે.
પણ ઊંઘ આવે રે એટલે
ઈ તો ગમે અહીંયા સડી જાય.
અહીં ભેમજી, ઓલે તાર બા હતા ને આ તાર કાકો.
હા,
अभी मैं गाली नहीं दे सकता।
અને આ તમારા શું આ તો વેરશી બા હે લ્યા.
યારથી તો છેડે રહ્યો.
આ વેરશી ચેડે હે? આ તો વેરશી બા હે, મુન્ના વેરશી બા મુન્ના રે ને આપડે ઈ રે ઈ આપડે વામાં.
હા હા અરે અરે બહાર આવી જા.
હવે અમાર ઘર જોડે નહીં રહેતા પેલા મુન્ના વેરશી બા ઈ રહ્યા હે.
ઓવે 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 બા ઓવે
ઓ વેરશી ચેવો બેઠો હે
વ્યાજ બાવ દબાઈ ગયો બેઠો બાવ નહીં.
તો હેપીલજી સારું કર્યું હોય આવતા રે આપડે થોડે થોડી મેલીન.
હા કયો હતી?
આ પેલો વેરશી નહીં આપડે અમાર ઘર જોડે રહેતો ઈ વેર ઓવે કસરાઈ નો બા છે.
ઓવે આ કસરાય નો બા અરે બા એનો નહીં તો વ્યાસી શીખવાય ઓલો તો પછી
ઓવે તો તારે ક્યાં વાત હે? શું કે ઓને હે ને આરે રહ્યો ને વેરશી નો બા અને વેરશી બા નો બા.
હા તો વ્યાસી નો બા હે મેં કાઢી બા બધાનો બા કેવાય. અરે
તારે આપણે હેડ હવે આગળ જો. હે
તો કેમ પૂંછ પૂંછ કરે છો કે
એના મોઢા પેપડું પી ગયું હોય
તમે વિડીયો બનાવો. હા હા વાહ વાહ.
જો જો લાગે જો ખાલી.
પણ ઓન તમે ઓળખો કોણ હે?
ના, આ કોણ હે શિખર?
કસરાય નો વ્યાસી નો બા
કસરાઈ નો વેરશી નો બા નો બા છે.
એક ઓલો બારે બેઠો તું હોય, ઓલો બારે દેખારો.
એટલે એવા તો કેટલા હશે. આપણે હેડો હવે બીજું જોવા નહીં જાવ.
એ કાળો બા હશે લાર્યો
હેડો હેડો.
ઓવે કારું નો નહીં લે, પેલા કસરાઈ નો જ છે.
કાળો
અને કસરાઈ હેડો હેડો કરતો તું ક્યાં જુ તાર?
હવે શું જોવા જાવ હે?
હેડો હેડો હાથી મોરે હેડો હજુ તો
હેડો ને ફર ફર કરો આમ ઘણું હશે.
હાથી જુઓ, માર તો હાથી.
એ મોર જાય હેડો મોટો
એ હે એનો કોણ ના
માર તો હાથે નહીં જુઓ, માર તો હાથે નહીં જુઓ.
ના, માર તો હાફ જો, હાફ.
કસરાઈ કાકો કેટલે હે એ જોવા જવા નહીં પડે.
अभी मैं गाली नहीं दे सकता।
ચા હે તમાર કાકો?
દા મને મોર આવી બીજી આવી
આ રે માર ખીચામ.
ખીચા નહીં ફરો તમાર કાકા ને આવડે જ છે તમાર કાકો? અરે હે એ વાત સાચી પૂછજી.
નીચે આવડો મોટો થઈ ગયો તો નીચે કાકો આવડે છે તું આવડો મોટો છે મને ગાડી હવે
એટલે હું શું કહું,
અલા પ્યાલા તું જા અને
કાઢી કાઢી મોટો થઈ ગયો ત્યારે
એ પોપટ રે, પોપટ જુઓ તો પોપટ.
ઓવે હેલો પોપટ પોપટ.
તો પછી
એટલે હું આ તો લીલા પીરા હે.
પાણી પાણી પીવા આવે ઠંડુ ઠંડુ.
ના, કોણે નહીં તો પોપટ જોવા.
એ છમક છલ્લો તું હેડ ને હોય. અલે આ પેલજીન પેલા કોકે શું કીધું તું?
આ ખાયરા જો,
હે
એટલે મરતો ખાઈ રાખ્યું.
આ તો એટલે પોપટ ને ઉંદરડા બધું ભેગું ખાય રહ્યું હતો.
ઓવે ઉંદરા તો ભાગ પડાવે છે.
હે હું શું કહું, પેલા આપણે આ પેલજીન કોકે કીધું તું ને, શું કીધું તું? પેલો જન થઈને આવ્યો.
એટલે એટલે ઓલું શું ઉભું?
ઓય આ ફટકડી.
હા, ફટાકડી હા તો
હા
ઓય
આ શું પોપટ આવું એવું નહીં, શું આ ધમકી તો હારી.
ઓય કો ઘટી હેડો સાચું એટલે એને ઉડતું પંખી કહેવાય.
હેડો કસરી હેડ.
આ મગર જો દેખાડો.
આ તો મકર કેવું હતું? મકર મોટું છે એટલે
હા અલા પણ આ તો પ્લાસ્ટિક નો હે.
દસ લાખ પડી ના જાય.
અલા એ ઓરિજિનલ ઓમડા છે, આ તો પ્લાસ્ટિક નો હે. પેલા રહ્યા જો.
આર્યો
એ પકડવા જાવું અંદર.
ત્રણ પકડો.
તારો બાપ મયડી નાખી દે અંદર ને અંદર ગરી જાય આખો નાખો તને.
હા, સુઈ ગયા તો બહાર તો શું?
ના
અને મારા મોટા આપણે જાતા જ
હા, બધા લોકો છે.
આ રાજુ ચો ડાકુ ફાડીને પડ્યા.
ઊંઝે હે લે.
આપણે પૂંછડું પકડજો.
એટલે ભેમજી તાર ગુડ ડાકુ પાડી રહ્યો એક તો.
હા, એને તારી ઘોડ કેવું હે ખબર હે?
હા
નાચ્યો હે તારી ઘોડ, તમે લેટવા નહીં ચહેરે બે એટલે બુરી નાખી લે બસ.
હા, એટલે ડાકુ બુન નાખ્યું બસ.
આપણે સેલ્ફી લઈ લીધી મારે.
અહીં હેડે રેજો, આઈ જાય નહીં કસરાઈ ને ધોતી લેવાય નહીં, ઉભા રહો અહીં. હટી જાઓ ધોતી ને ધોતી આમ નહીં લે વેરસી.
સાચી વાત હો.
હેલો હેલો, એ આયો જો.
ભેમજી લઈ લે ને કાં તો ખીજા ભલે મારો હું તો કહું.
હે લે તને નાખું અંદર હેડ.
એક આ તો એક જા જા
લેતા જા. અલે લેતા કે બુડા?
લેજી તને નાખો.
અલે પણ મારે ક્યાં જુઓ હે, તારે લઈ લેવો હે એટલે કહું હું.
અલે હેડો, એ એ એ હેડો હેડો પેલી બાજુ હેડો.
તો પછી
હા અલા આ ક્યાં જુ હેડ કે હેડ.
સેલ્ફી લેતા હતા અમે.
ફોટા પાડવાનો જબરદસ્ત છે મને તો.
ફોટા પાડો છો કે પ્રાણી નો લવર છે.
હેડો લે, ગેડો જોવા જવું છે, હેડો.
હેડો હવે મોટો બધો પેલો આવે ને હાથી જેવું એ જોવા જાવું છે. હાથી હશે ને. એ આ જુઓ જુઓ, આ શું હે આવું બધું?
હા,
માસી કસરાની માસી.
કસરાઈ માસી. હા હા મેળાઈ ગયો હે.
એટલે આ ભેમજી ની માસી છે.
અલે આ કસરાઈ તમાર માસી હે.
આ તો કલર કલર ના રંગ બદલાઈ રહ્યું નહીં લાગતું.
આ શું હે? ઈગવાના ઈગવાના
ઈગ્વાના આપણને શી
આવડ જેવું આવે.
એ જી હોય
ખબર? હેલો, આ જુઓ આગળ કોક હશે ને.
આ શું આ ખાવ? આ તો ખાલી ખાલી છે.
આ તો ખાલી હે, કશું હે જ નહીં.
ખાલી નહીં કોઈ.
તો
એ એમ તો પણ બહાર રાખવો પડે તો અમુક.
આમાં જોવા આયા હે ને અમે.
હા તો હા
પેલો હાફ ફરે જો, એક નહીં બે હે બે.
હા, આવેરો ને આવરો એ પેલો દારૂ છે.
એક હારે જો.
એટલે આ તો વાદળું ભોગલું હે.
અલે તને ના ખબર પડે.
હા, એ ખાપ જ છે.
હા જબર હે. હેડો ડોહો હેડો. અચ્છા આ તો બચ્ચું હે.
આવડો જો ના હોય લ્યા એ.
બે છે જો.
ઓલા ખૂણામાં રહ્યો.
આ તો બચ્ચું લાગે નહીં. આવડું નેનું શું કરે? એ રે તું અંદર જાય ને તો કશું ના કરે.
અલે આ આ જોયો નહીં આવડો બધો આખો? એ આ શું રે હું આ નાનચો કે?
આ તો નેનો હે,
એટલે આ તો શું પપુડું હે? અલે અજગર હે.
અજગર હે અજગર.
અગજો અગજો.
હેલો હેડો લે હેડો આગળ હેડો લે, જોવાનું બધાને મોકો આલો હેડો.
અમારે હાલ ખાલી ખાલી છે.
આ અલે આ રહ્યો તો કોબરા પથ્થર ને છે. એટલે હવે એટલે આ તો કેમ કોબરા હે?
પથ્થર નેસે હે.
હવે હવે લ્યા દેખાતો ને ચશ્મા હે.
અહીં તમાર મોતી આયા એટલે નહીં દેખાતા.
કાઢ્યો પછી હવે. આ વળગાડ દો.
આ જો કેવું હોય હે.
કોબરા કોબરા ઓલો કોબરા કે ખબર?
આ રહ્યો.
અલે એ આ હાપ રહ્યો જો બીજો હોય.
આ પ્યાલજી મોમો.
એ હવે એટલા જ જોઈએ, હડો હવે આમાં.
અલે આ પૈરજી નો મોમો નહીં, બધાય નો મોમો છે. અને આ જો આપણે આ જો આ જો શું હે આ બધુંય?
આના કાચ બધા આપણે આવે તો લોટરી.
અરે એ એ એ એ વાત તો વાત તો વાત
અરે લોડો હવે.
હા
વાત તો એક એ ઓય ઓય વાત તો તમે બધા આજકાલ જોયા ને એ બધા આવડા આવડા જ હતા.
હોવે. હા
મોટો જોયો તમે?
ના
હાડો તો હાડો બતાવો, હાડો હાડો તો ખરી ઓમ.
ના ચકન હે. હા એ કેવડો મોટો. ઓહો આરે જો આર્યો આરે જો.
હાડો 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 હાડો. આ રહ્યો જો.
ઓહો
એટલે વ્યાસી તાર માહો હોય.
એટલે માહો નહીં ભયા, જોઈ તું હરખી આમ.
પણ આવડો મોટો.
તો
ઓહો
કાંઈ ભોડું કેવડું નોચ્યું પાછું.
અને ઓન શું કહેવાય વ્યાસી?
કોને અજગર કહેવામાં આવે.
આ રહ્યું.
અજગર કહેવામાં આવે એમ?
હોય,
અને આનો તને ઘરી જાય
આખે આખો કરી જાય.
તો અંદર જતો કે તાર?
હા, માર મરવું હે.
मैं गाली नहीं दे सकता।
આ રહ્યું ઓલું ભોડું, આ તો બે ભેગા હે.
બે ભેગા છે.
वो देख, वो देखो हिल रहा देख।
હાથે જોવા જાવ, હાથે ક્યાં હે? એ આને પતરામ રહ્યો.
અલા હાથી નહીં હેડો કે.
હેડો આગળ હેડો.
હેડો આગળ.